તો કેમ છો દર્શક મિત્રો, મજામાં ને મજામાં છો? તો આપણે આવી ગયા છીએ, શું કહેવાય, ડુંગળીમાં. તો ડુંગળીમાં આપણે નેદવાનું કામકાજ શરૂ હતું હતું. તો મને શું આ એકાદ વ્લોગ નાખી દઈ. તો જો આપણી ડુંગળી ઊભી છે પાછળ, ચેક ચેક કોક કોક દેખાય છે. આ બાજુ આમ કરી તો લાગત દેખાય છે તમને. જો જો આમાં ડુંગળી આપણી છે આવેલી દેખાય, પણ આમાં કઈ તડકો છે એટલે તમને પારવી પારવી દેખાય છે. મને તો લાગત દેખાય છે આમાં. તો આમાં આપણે શું કહેવાય, આ ડુંગળી છે. ડુંગળીમાં ધીમે ધીમે ખેતરમાં નેદી નેદીને હવે થાય કે હાથ પડી છે, એટલે એમ છું કે ઘેરે ભગાઈ કે હવે ઘર તરફ ભાગ્યા છીએ. સુરત દાદા હાથની તૈયારી છે. તો જો આ આપણી ડુંગળી કહેવાય કે હા, આ ડુંગળી જ કહેવાય એને. જો આપણે બાજુમાં ભાઈ વિનાભાઈ સાથે છે, જોડાણે આપણી હારે. તો હવે આપણે છે ને ઘેરે ભાગવું છે ધીમે ધીમે, હાથ પડી ગઈ ને એટલે મને થયું કે હવે આપણે કામ કરી કરીને થાક્યા છીએ. આ ગારાવાળા હાથે છે હજી. તો મને થયું હવે ઘેરે ભગાઈ.
પગમાં ગારો છે.
તો હવે હું અમારી ડુંગળી તમને ઝૂમ કરીને બતાવી દઉં. તો હાલો તમે જોઈ લો. ત્યાં સુધીમાં લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ આપી દેજો. હાલો ડુંગળી જોઈ લો. જો આવી ડુંગળી છે, આવડી એવડી ડુંગળી થઈ ગઈ છે. જો ડુંગળી બતાવી કે એમાં ડુંગળી બતાવતી જોઈએ. જો આવડી એવડી ડુંગળી થઈ ગઈ છે આમાં બધે. જુઓ તો ડુંગળી તમે જોઈ લીધી, તો કેવી લાગે ડુંગળી કોમેન્ટમાં દાબો, ફફડાટી આવવા જો કોમેન્ટ, કેવી લાગી ડુંગળી મારી એમ. હા બરાબર છે. તો જો આ બાજુ છે, આમ ઓલી બાજુ છે.
આમાં ગારો તો ફૂટતા જાય છે.
આમાં કેમ કે શું કહેવાય, ભીનામાં આપણે ખડ ખેંચી લીધું કે થોડું થોડું, એટલે આ લાગે કે હગડ હગડ, એટલે બધા હું ભૂંદના કરો એટલે જેમ થતો છે, પણ એવું કાંઈ નથી એમાં.
પોતે જ ભૂના છે.
ભીનું પોતે જ ભૂંદડા છે, એટલે આપણે શું કહેવાય ભીનું હતું એટલે આમાં આપણે કામ તો કર, પણ હજી તો કાદુ જ છે એમાં, એટલે હગડ પડે ને એટલે આ લાટ બધા હગડ થઈ ગયા છે, નકર હગડ બગડ કાંઈ નથી પડેલું છે. મસ્ત ડુંગળી. આમ શું કહેવાય, તડકો પડે ને એટલે બે પારવી દેખાય. બાકી આમ જો આપણે આગળથી જોઈએ તો આ બાજુ છે સપોર વાટા જેવી. જો જો આમાં એટલે મોટી દેખાય છે ને થોડી થોડી આમાં.
ગયા વર્ષે હતી એ જ ભાગમાં ડુંગળી છે.
ગયા વર્ષે એ ભાગમાં જ છે ને એ ઠેકાણે જ છે ને એટલા દિવસની થઈ છે હજી તો એમ. હજી આપણે ઓલી સાઈડમાં છે એ તો બે નાની નાની છે. તો ફરીથી તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો આમાં જોઈ લો, લીલી સમ છે, આમાં મોટી જબર દેખાય. જો મોટી મોટી થઈ ગઈ છે ડુંગળી. તો હવે આપણે જઈએ છીએ બીજી ડુંગળીમાં. આ ડુંગળીને બાય બાય ટાટા, સવારે મળીશું. તો આ જો આમાં છે ને, આમાં છે કોક કોક નાની નાની છે. જો આમાં ઊભી છે આ થોડી થોડી, કેમ કે આમાં કોક કોક ખડ દેખાય છે, કેમ કે આમાં દવા તો સવારે છાંટી દીધી છે એટલે બળી જાય. જો આમાં થોડી થોડી દેખાય છે, દેખાતી જ હોય. હા હા, ઝીણકી ઝીણકી છે એટલે તમને બહુ ઓછી દેખાય.
નાની એવી કોમેન્ટ નાખી દેજો.
નાની એવી કોમેન્ટ નાખી દેતો કે આમાં ડુંગળી દેખાય તો છે જ એમ. જો જો આમાં થોડી ઓછી છે. આમ જોવો તો કપાસ આપણો આવી ગયો છે, ઓલી સાઈડમાં જોવો તો સોયાબીન આવી ગયા, આમ આઘા થોડાક જોવો તો માંડવી આવી ગઈ. શું કરવું કહો? જો આમાં ડુંગળી તમને કોઈ દેખાય કે નહીં દેખાતી? જો
દેખાતી તો હશે જ તે.
ડુંગળી દેખાતી તો હશે જ તી, એટલે તમારે કોમેન્ટ તો કરવી જોઈશે જ તી એકાદી. તો હું તમે આગળ જાઉં કે આગળ તો તમને એ બાજુ દેખાડી દઉં. જો જો આમાં લાગત દેખાય છે, જો છે ને લાટ બધી ડુંગળી.
કોણ તો લોથા લણી લેવા હે ને, કઈ ઘટે જ નહીં.
લોથા જ લણી લેવા છે. ડુંગળી છે 8 વીઘાની. એ લોથા તો હું લણી લઈ, પણ આમ કે વિનુભાઈ એમ કે લોથા લણી લેવા એમ મને લે.
મળે નહીં તો કાંઈ નહીં, પણ કે તો ખરા.
હા એમ વાતો તો મોટી મોટી થૂકવાની, હાથીને તાવ આવો જોવે.
તો
તો આમાં થોડીક સારી દેખાય છે ડુંગળી, તમે જોઈ શકો છો. જોઈ લીધી છે કીઓને હું દેખાડું છું તમને. હા એમ
આપણે સાંજ પડી ગઈ તો મસ્ત મજાનું સુરજ દાદા પણ દેખાય.
હા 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 હા.
જો તમે જોઈ લ્યો.
તો હવે છે ને આપણે ફરીથી મળીશું નવા વિડીયોમાં. તો સુધી બાય બાય, ટાટા, જય માતાજી.
અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ તો કરી જ દેજો.
ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ તો તમે આપવાનું ભૂલતા જ નહીં.
અને ખેડૂત માટે એક મન કે કોમેન્ટ નાખી દેજો.
હા, અને ખેડૂત માટે એક કોમેન્ટ ને લાઈક ને સબસ્ક્રાઈબ તો બનશે જ. તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી મળશું નવા વિડીયોમાં.